નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. તો વાત કરીએ કે સમગ્ર દેશમાં અનેક બ્રિજો, પુલો તૂટી રહ્યા છે, ત્યારે નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારને જોડતા પુલો સરકારી તંત્રને ક્યાંક દેખાતા ન હોય તેમ rajkot જિલ્લાના જેતપુર તાલુકાના પ્રેમગઢના 30એક ખેડૂતોને પોતાના ખેતરમાં જવા માટે વચ્ચે આવતો બેઠી ધાબીનો પુલ ગયા વર્ષ ચોમાસામાં ભારે વરસાદના કારણે તૂટી ગયો હોય ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. પ્રેમગઢ અને જાંબુડી ગામ તરફ જવાનો જૂનો રાજાશાહી માર્ગ હોય અને બેઠી ધાબીના પુલ આસપાસ 30એક ખેડૂતોના ખેતર હોય, 400 વીઘા જમીનો આવેલી હોય, ખેડૂતો છેલ્લા એક વર્ષથી ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા હતા. ત્યારે ખેડૂતો પોતાના ખેતરમાં પોતાના ટ્રેક્ટર, બળદગાડું અને અન્ય ખેતીલક્ષી સાધનો લઈ જઈ શકતા ન હતા. ત્યારે ખેડૂતોએ ગયા વર્ષે 3/9/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારીને એક પત્ર પણ લખ્યો હતો, જેમાં પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી અને ખેડૂતો મુશ્કેલીનો સામનો એક વર્ષથી કરી રહ્યા હતા.
આ પુલ ઉપર ચાલતા 30 થી 35 ખેડૂતો ખેતરે જવા માટેનો રસ્તો છે. આ રસ્તો અમારો સદંતર બંધ થઈ ગયો હતો જે વરસાદના હોનારતમાં. તો બધા ખેડૂતોએ નક્કી કર્યું કે હવે શું કરવું, સરકારમાં રજૂઆત કરવા છતાં આની કાંઈ જવાબ મળેલો નહોતો. તો બધા ખેડૂતે પોતાની પોતાની ધનરાશિથી અમે નક્કી કર્યું કે આપણે બધા સાથે મળી અને પૈસા પોતાની ધનરાશિથી અમે આ કામ કરીએ. જે 3500 ફૂટનું સ્લેબનું કામ જાત મહેનત કર્યું, 8 દિવસની બધાની શ્રમ ભક્તિ અને 200 ઠેલી સિમેન્ટ કોન્ક્રીટ રેતીથી એટલું બધું મજબૂત બનાવ્યું છે કે કદાચ ગમે તેટલો વરસાદ અને ગમે તેવો હોનારત થાય પણ આ પુલને કાંઈ ન થાય એવા અમારા દરેક ખેડૂતનો રિવ્યુ છે.
આજે જે આજ આપણે તમે રસ્તો જુઓ છો એ ગયા વર્ષે ઓગસ્ટમાં બહુ વરસાદ થયો એટલે આખો રસ્તો ધોવાઈ ગયો. જે કોઝવે હતો કોઝવે ઉપરથી જે સિમેન્ટ હતી, રેતી હતી, કાંકરી હતું, બધું વહી ગયું અને ભૂંગળા પણ ખુલ્લા થઈ ગયા. એટલે રજૂઆત કરી, કઈ પરિણામ આવ્યું ને એટલે અમે પછી 4 મહિના ખૈમા અને પછી ખેડૂતો બધા ભેગા થયા અને નક્કી કર્યું કે આપણે હવે જે વાડીએ જવાનો રસ્તો છે આમાં આપણે જાશું કેમ? કોઈ મજૂર પણ આવવા તૈયાર નહોતા અને આની ઉપર એટલું પાણી હતું, એવડા ખાડા હતા. પછી અમે સ્વયં બધા ભેગા થઈ અને આ ખેડૂએ આજે રસ્તો બનાવ્યો. આપણે જોવો છો 3500 ફૂટનું કામ છે અને અમે 35 ખેડૂત છે એટલે બધા ખેડૂતોએ 600-600 રૂપિયા નાખી અને આ 2.5 લાખના ખર્ચે અમે આ પુલ બનાવ્યો. એટલે મારે સરકારને એ રજૂઆત છે કે જે ખેડૂતની જે જરૂરિયાત છે એમાં ધ્યાન આપે અને આ જે નાના નાના રસ્તા છે, આજે આપણે જોઈએ છીએ મોટા પુલો તો ઘણા બનાવે છે અને અમે આ નાના રસ્તા અમારી જે જરૂરિયાત છે એમાં.